ચાલો મિત્રો, હર હર મહાદેવ અને સીતારામ. તો જો આપણે વાડીએ આવી ગયા છીએ અને હળદર આજે કાઢી છે આપણે, એટલે હળદર હવે વીણવાનું ચાલુ કરવાનું છે. એટલે તમને હું બતાવી દઉં આગળ, હળદર આપણે અત્યારે વીણવાનું ચાલુ કરી દીધું છે. જો આમાં ભરાય છે અહીંયા. હાલો, હળદર કોણ કોણ વીણે છે? લે હાલે, આ કેવી રીતના વીણવાની હોય? આવી રીતના મૂળિયા કાઢી નાખવાના એમ ને? અમારા ચુલીબેન કારીગર છે. વાહ. પછી અહીંયા ભરી લીધું છે બાચકું. અહીંયા જો આખા દડા પીડા છે. આવા કાંતરા છે આવા મૂળિયામાં આપણી હળદર છે જોરદાર. પંજો પંજો, વાહ, સરસ હળદર છે. તો અહીંયા બધી હળદર છે. આવી રીતના આમ વાટી નાખવાની આની, પછી વાટીને આવા પોળા ઉછળવાના. હા, એ ગાંઠિયા ભાંગી જાય. એ કોના માટે લઈ આવી છો? તારી ઓળમાં જ લેવાનું હો.
નારિયેળમાંથી નથી.
આવી ગઈ છે અને હવે મોટર ચાલુ કરી દીધી છે અને એટલું પાણી આવે. તમારે બધાને કેટલું આવે છે કહેજો પાછા કોમેન્ટ કરી. અને અને આમાં આપણે દવા ચડાવી છે, પીળી દવા છે. નળમાં દવા જાય છે. આમ ડુંગળી બાજુ ઠેઠ દવા ચાલુ છે. આપણે હળદરમાં જો મોર મોર થઈ ગયા બધા એની. આવી રીતના હળદર આને કાઢવાની છે. આપણે ઠેલી ભરાઈ ગઈ છે. હા, બધા હજી હળવે હળવે વીણે જો. કાલે ઝાઝા જણા છે કેમ? આજ તો થોડા છે. આજ આવી રીતના આમ પકડી પકડી આમાંથી આમ ગારો કાઢવાનો પેલા આમ ઝંઝરી ને ને આમ ગાંઠિયા પડી જાય નોખા. આવા ગાંઠિયા થઈ જાય, ગાંઠિયા આવી જાય એટલે આને નાખી દેવાના ઠેલીમાં. ચાલો તો હળદર કમ્પ્લીટ થઈ ગઈ છે ઢગલો. પૂર્વ આજ માર્કેટ ભેગી. આમાં તો એને કમ્પ્લીટ કરી નાખી છે. હાલો તો હર હર મહાદેવ અને સીતારામ.